નમસ્કાર શો ટાઈમ માં આપનું સ્વાગત છે એલ આઈસી માં વર્ગ ત્રણ અને વર્ગ ચાર માં નવી ભરતી મામલે ભાવનગર ખાતે એલ આઈ સી કર્મચારીઓ એક કલાક ની હડતાલ પાડી સૂત્રોચ્ચાર કર્યા હતા એલઆઈસી ની ડિવિઝન ઓફિસ ખાતે કર્મચારીઓ એકઠા થયા હતા અને સૂત્રોચ્ચાર કર્યા હતા we demand recruitment we demand recruitment we demand recruitment we we demand recruitment we demand recruitment we demand recruitment zindabad zindabad jaiye zindabad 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 jaiye zindabad એલઆઇસીમાં તાત્કાલિક અસરથી વર્ગ ત્રણ અને વર્ગ ચારમાં કર્મચારીઓની ભરતી કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે